નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે હું તમને આ આપણે ચોમાસામાં દેશી ગોટલા રોપેલા છે બતાવવા આવ્યો છું. તો આ મિત્રો દેશી પ્લાન્ટ છે અને આ ચાર સ્ટેજમાં હાલ જોઈ શકો છો બંને થઈ ગયા છે. તો આમાંથી આપણે એક ઉપર ગ્રાફ્ટ લગાવીશું અને બીજાનું થડવું આને હંગા જોઈન્ટ કરી દઈશું અને ડબલ રૂટસ્ટોક કલમ તૈયાર કરીશું, જેમાં બે મૂળ હશે અને એક ઉપરથી કલમ બાંધેલી હશે. તો આને આપણે મિત્રો કેસરમાં કન્વર્ટ કરીશું, કારણ કે આપણો બાગ આખો કેસરનો છે. આનો મિત્રો ગ્રોથ વ્યવસ્થિત થવા દઈશું, થોડું જાડું વ્યવસ્થિત થઈ જાય. જુલાઈ 2026ની અંદર આપણે ગ્રાફ્ટ લગાવીશું, કારણ કે હાલ શિયાળાની ઋતુ છે એટલે હાલ આપણે ગ્રાફ્ટ નહીં કરીએ. આની હાઇટ કંઈ વાંધો નહીં, 5 ફૂટ થઈ જાય તો પણ આપણે ગ્રાફ્ટ લગાવી દઈશું અને રૂટ સ્ટોક પણ જોઈન્ટ કરી દઈશું. તો આપણે હવે જુલાઈ આજુબાજુ હવે 2026ની અંદર આના ઉપર ગ્રાફ્ટ લગાવીશું. પછી હું તમને આ ચેનલના માધ્યમથી આના દરેક અપડેટ આપીશું. તો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ આ રીતે ઘરે બેઠા બેઠા દેશી ગોટલામાંથી કલમી આંબા તૈયાર કરી શકો છો. તો મિત્રો, મળીએ આગળ. ધન્યવાદ.